તો પાટણમાં સતત 2 દિવસ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. શહેરના અંબાજી નેડિયા વિસ્તારમાં આવેલી 15 જેટલી સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં તમામ સોસાયટીને જોડતા માર્ગ પર પાણી ભરાતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, ધંધાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. લોકોનું જનજીવન જાણે ઠપ્પ થઈ ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્તાર નગરપાલિકાની હદમાં આવે છે અને દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાય છે અને આ પરિસ્થિતિ સર્જાય છે. સ્થાનિકોએ અનેક રજૂઆત કર્યા બાદ પણ પાલિકાનું નગરોળ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમે ઘરની બહાર આવી શકતા નથી એટલે કંઈ ખાવા પીવાની વસ્તુ તો લઈ જ ના શકીએ ને. છોકરા સ્કૂલ બી નહીં જઈ શકતા, છોકરાઓને રોજ ઘરે રાખવા પડે છે. અને મારા ઘરની બહાર હું પોતે ગઈકાલે ખાડો પડ્યો ને ગઈકાલે હું પોતે જ પડી ગઈ હતી અને મારા આજુબાજુવાળા આવીને મને બહાર કાઢી.
અત્યારે કેટલા કેટલા પાણી ભરેલા?
ઢીંચણ સુધી.
આપણી સાથે એક અહીંના જાગૃત યુવાન જોડાણા છે, તેથી તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મૌલિક, આ કયો વિસ્તાર છે અને કેવી સ્થિતિ છે હાલ પાણીની?
અંબાજીની એરિયામાંથી નીકળતા ઓક્સફર્ડ સ્કૂલ જતાનો આ વિસ્તાર છે. આ મુખ્ય માર્ગ છે. 24 કલાક થઈ ગયા વરસાદને, તે છતાં પણ અહીંયાથી એક ટીમ્પુ પાણી મુખ્ય માર્ગ ઉપરથી નીકળવા પામ્યું નથી. અહીંયાથી નીકળતા રાહદારીઓ હોય કે ચાહે અહીંયાથી આ સ્કૂલ જવાનો રસ્તો હોય, સ્કૂલની એક પણ વાન અહીંયાથી પ્રસાર થવા પામી નથી. પાલિકાની રજૂઆત તમે કરી છે, તે છતાં એમની ટીમ 24 કલાકથી અત્યારે કોઈ જોવા આવી નથી. અને તમે જોઈ શકો છો પાછળ કે ડીવોટરિંગ કરી સોસાયટીનું પાણી બહાર કાઢવામાં આવે છે. સોસાયટીના અંદર તો ઢીંચણસમાં પણ હાલ પણ પાણી છે. એક જગ્યાએ તો સોસાયટીના અંદર ભૂવો પડી ગયો છે અને એ ભૂવાના કારણે એક મહિલા એમના ઘરના બહાર ભૂવો પડ્યો, એ મહિલા ગળા સુધીના અંદર ઉતરી ગયા હતા.
તે તો જોવાનું રહ્યું. Bharat Prajapati, Sandesh news, Patan.